ભગવાન પર શ્રદ્ધા અને પૂર્ણ સમર્પણ ભાવ હોય તો ઈશ્વર ક્યારેય આપણા કામને અટકવા દેતા નથી. જીવનમાં ગમે તેવું દુઃખ અને પીડા હોય તો પણ પ્રકૃતિ આપણને મદદ કરે જ છે. આ વાતને આપણે દશરથ રાજાના જન્મની adbhutkahani દ્વારા સમજીએ. પૌરાણિક ધર્મ અનુસાર કહેવાય છે કે એકવાર અજ નામના રાજા મધ્યાહન સમયે ભગવાન શિવની વંદના કરી રહ્યા હતા. એવામાં એ સમયે લંકાપતિ રાવણ રાજા અજ સામે યુદ્ધ કરવા માટે આવ્યા. ત્યારે રાવણ દૂરથી જ જોઈ રહ્યો હોય છે કે રાજા અજ ભગવાન શિવની પૂજા કરી રહ્યો છે. ત્યારે રાવણ જુએ છે કે રાજા અજ ભગવાન શિવને આગળની તરફ જળ અર્પણ કરવાની જગ્યાએ પાછળની તરફ જળને ફેંકે છે. આ જોઈને રાવણને નવાઈ લાગે છે અને વિચારે છે કે આ તો મહાદેવનું અપમાન છે. એવું વિચારી અને લંકાપતિ રાવણ મહાદેવનો પરમ ભક્ત તો હતા જ, એટલે એ રાવણ યુદ્ધ કરવાની જગ્યાએ રાજા અજ પાસે આવે છે અને પાછળની તરફ જળ ફેંકવા માટેનું કારણ પૂછે છે. ત્યારે રાજા અજ કહે છે કે અહીંથી એક યોજન દૂર એક ગાય ઘાસ ચરી રહી છે અને તેને મારવા માટે એક સિંહ તેના પર હુમલો કરવા માટે તૈયાર બેઠો છે. આ સાંભળીને લંકાપતિ રાવણને નવાઈ થાય છે અને તે એક યોજન દૂર જઈને જુએ છે તો આ ગાય ઘાસ ચરતી હોય છે અને સિંહના મોઢામાં અને શરીર પર તીર વાગેલા હોય છે. રાવણને વિશ્વાસ થઈ ગયો કે આ શિવ ભક્ત કે જે પાણી ફેંકતા જ પાણીની એ બૂંદો તીર બની જતી હોય એવા વીર સાથે યુદ્ધમાં જીત પ્રાપ્ત કરી શકાય નહીં. એટલે લંકાપતિ રાવણ યુદ્ધ કર્યા વગર જ ત્યાંથી પાછા જતા રહે છે. ત્યાર પછી રાજા અજ એકવાર જંગલમાં ભ્રમણ કરવા નીકળે છે. ત્યારે તેમને ત્યાં સુંદર સરોવર દેખાય છે. એ સરોવરમાં સુંદર કમળ હોય છે, જેને લેવા માટે રાજા અજ સરોવરમાં ઉતરી જાય છે. પરંતુ જેમ જેમ કમળની પાસે જાય છે તેમ તેમ કમળ રાજાથી દૂર થતું જાય છે. રાજા અજ કમળને લઈ શકતા નથી અને એવામાં akashvani થાય છે, હે રાજા, તું નિસંતાન છે એટલે તું આ કમળને લેવા માટે યોગ્ય નથી. ત્યારે રાજા અજને ખૂબ જ આઘાત લાગે છે અને આવા આઘાત સાથે ચિંતામાં તે મહેલમાં જતા રહે છે અને વિચારમાં ડૂબી જાય છે કે પોતાને પણ કાશ એક સંતાન હોત તો. જોકે રાજા અજ ભગવાન શિવના પરમ ભક્ત હોય છે અને ભગવાન શિવને પ્રાર્થના કરે છે, ત્યારે ભગવાન શિવના આદેશથી ધર્મરાજા આવે છે અને એક બ્રાહ્મણને Ayodhya નગરીમાં ગરીબ બનાવી અને મોકલે છે.
હવે એકવાર આ બ્રાહ્મણ રાજા અજના દરબારમાં આવે છે અને પોતાની હાલત સુધારવા માટે રાજા પાસે ભિક્ષા માગે છે. ત્યારે રાજા પોતાના કોષમાંથી ઘણી બધી સોના મહોર કાઢીને આપે છે, પરંતુ બ્રાહ્મણ એને સ્વીકારતા નથી અને કહે છે કે આ તમારું ધન નથી, હે રાજા, આ તો પ્રજાનું ધન છે, તમારું ધન હોય એવું મને આપો. રાજા અજ પોતાના ગળામાં રહેલો હાર આપે છે, પરંતુ બ્રાહ્મણ તેમાં પણ કહે છે કે આ પણ પ્રજાનું છે, હું સ્વીકારી શકું નહીં. અને બ્રાહ્મણ દરબારમાંથી ઘરે જતા રહે છે. અહીં રાજા અજ ખૂબ જ સેવાભાવી હતા, એટલે રાજા પોતે જાતે ધન કમાઈ શકે એટલા માટે પોતાના રાજ્યમાં બીજો વેશ લઈ અને કામ માગવા નીકળી પડે છે. ઘણી બધી જગ્યાએ ફર્યા પછી રાજા અજને એક લુહારના ત્યાં કામ મળ્યું. તેમને એક લુહારના ત્યાં આખી રાત હથોડા વડે કામ કર્યું અને તેમાંથી એક સિક્કો મળે છે. રાજા અજ સીધા જ એ બ્રાહ્મણ પરિવારના ઘરે જાય છે. ત્યારે બ્રાહ્મણ ઘરે હોતા નથી, એમના પત્ની હોય છે. ત્યારે રાજા તેમની પત્નીને તે સિક્કો આપી દે છે. બ્રાહ્મણ ઘરે પાછા આવે છે ત્યારે તેમની પત્નીએ તેમને આ સિક્કો આપીને કહે છે કે આ રાજા અજ આપી ગયા છે. ત્યારે બ્રાહ્મણ તે સિક્કાને ફેંકી દે છે. સિક્કો જ્યાં પડે છે ત્યાં એક મોટો ખાડો થઈ જાય છે અને ખાડામાંથી એક સોનાનો રથ નીકળે છે અને આકાશ તરફ જતો રહે છે. બ્રાહ્મણ થોડું ખોદતા બીજો રથ નીકળે છે અને તે પણ આકાશમાં જતો રહે છે. આવી રીતે નવ રથો નીકળે છે અને બધા જ રથ આકાશમાં જતા રહે છે. જ્યારે દસમો રથ નીકળ્યો જમીનમાંથી, ત્યારે તેની સાથે એક નાનો બાળક પણ રથમાં બેઠેલો હતો. બ્રાહ્મણ પરિવાર ખૂબ જ નવાઈમાં પડી ગયો અને આ રથ અને આ બાળકને લઈને બ્રાહ્મણ પરિવાર રાજ દરબારમાં આવે છે અને રાજા અજને કહે છે કે હે રાજા અજ, એમના ઘરમાં જે પણ ઘટના બની હતી એ બધી જ ઘટના રાજા અજને એ બ્રાહ્મણ કહે છે. આ ઘટના અનુસાર હે રાજન, આ તમારો પુત્ર છે, આને સ્વીકાર કરો, કારણ કે આગળ નીકળેલા નવ રથો કે જે સોનાના હતા એ તો આકાશમાં જતા રહ્યા, પરંતુ આ દસમા રથમાં બાળક પણ નીકળે છે. આ બાળકને તમે સ્વીકાર કરો, કારણ કે તમે આપેલા સિક્કાથી જે ખાડા પડ્યા એમાંથી જ નવ રથો અને છેલ્લે દસમા રથમાં બાળક ઉત્પન્ન થયું છે. રાજા અજ આ બાળકનો સ્વીકાર કરે છે અને ત્યારથી આ બાળકનું નામ દસમા રથમાં નીકળ્યો એટલે દશરથ પડ્યું. રાજા અજ પછી તેમની જગ્યાએ દશરથ રાજા સિંહાસન પર બેઠા.
અને એક મહાન અને ઉમદા શાસક તરીકે ઉભરી આવ્યા. દશરથ રાજા આજે ભગવાન ShriRam ના પિતા તરીકે પૂજાય છે. આ કહાની પરથી એવું શીખવા મળે છે કે ભગવાન ઉપર અતૂટ વિશ્વાસ હોય તો એ ભગવાન હંમેશા આપણી મદદ કરે છે. ભગવાન પર પૂર્ણ શ્રદ્ધા અને જો સમર્પણ ભાવ હોય ને તો ઈશ્વર ચોક્કસ આપણને રાજા અજની જેમ મદદ કરે છે અને આપણી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આવી જ પ્રેરણાદાયી વાર્તાઓ માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.